જો મસ્તીનું tharesar હાલી રહ્યું છે અને રાયડું પણ સારું થાય છે અને મજૂરિયા પણ ફટાફટ નાખે છે. જો tharesar પણ બહુ સરસ ખેંચે છે, હરિયાણાનું tharesar છે. જો આવડો એ આ tharesar બંધ કરી નાખે. જો આ આવી ગયો ને, આ રીતના બહુ ભારે બાસ નાખે છે. જો મોટું છે તો આ છે ને, આ પાથરો બહુ નાખે ને એટલે tharesar બંધ થઈ જાય અને હવા બહુ છે અને tharesar પણ સરસ કાઢે છે. અને હમણાં tharesar પણ તમને દેખાડું કે કઈ ટાઈપનું કાઢે છે રાયડું. અહીંથી બોરી ભરાઈ રહી છે, અહીંથી ઉપર બોરી ભરાતી છે અને એ જો પાથરો નાખવાનો હોય. આ ભાઈનું tharesar છે. આ જો હરિયાણાનું tharesar છે ને, તો અહીંથી રાયડું બોરીઓ ભરેલી છે. જો વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર પણ ફ્રેશ છે. અહીંયા જો હવે અહીંયાથી ડૂસો અહીંયા નીકળે છે, બહુ સરસ કાઢે છે. બહુ ભીનું રાયડું છે પણ બહુ સરસ કાઢે છે અને tharesar પણ મસ્ત છે. જો બોરીઓ બોરીઓ પડી. જો વાતે જો બાથ નાખવાની હોય છે અને પેલી બાજુ સાર નીકળતી હોય છે ને અહીંથી બોરી ભરવાનું કામકાજ ચાલુ છે. અને બહુ સરસ પણ રાયડું કાઢી નાખ્યું છે અને હવે થોડુંક જ રાખ્યું છે. હવા બહુ હતો એટલે tharesar ધીમું હાલે છે. તો મજૂર બહુ સરસ ધીમા ધીમા પાથરા નાખે છે, કારણ કે હવા છે ને એટલે tharesar ધીમું હાલે છે. જો આમ પાથરો લાવવાની સ્ટાઇલ પણ હોય છે. જુઓ તમે, જો ખેંચીને આવે. જો આ ભાઈ ઠેસર વાળા કે છે થોડુંક ધીમું નાખો, બંધ થઈ જાય. ઓલા બે મજૂર છે ને બહુ પાથરા નાખે. જો ઓલા લઈને આવે, આ ધીમો ધીમો લઈને આવે. જો આ ઠેસર ને હમણાં બંધ કરી નાખે. ઠેસર કેટલો દાબમાં હાલે છે. આ ભાઈ છે ને બોરીઓ પકડવાનું સ્પેશિયલ કામ કરે છે ને, બોરીઓ ભરાય એટલે ખેંચીને આ બાજુ લઈ લેવાની. આ ભાઈનું ઠેસર છે, જો એ કોક હાથ હલાવે, હાથ હલાવે. જો જો મસ્ત કાઢે છે, જો બહુ ભીનું છે. જો હવા હોય એટલે એ ઢગલો થતો હોય, ઢગલો તમને દેખાતો હોય છે. ઠેસર પણ નવું ફ્રેશ છે, કાઢે છે સારું, પણ થોડોક ભીનું રાયડું છે ને એના હિસાબે જેમ થાય છે. સરસ અને સારું પણ ઠેસર છે. આ જો આ ઓલો ઠેસર બંધ કરી નાખે છે. આ રહ્યો ને, આ બહુ બહુ પાથરો નાખે પાછો. આ ભાઈ સ્પેશિયલ છે ને બોરીયું ખેંચવા વાળો છે ને, બહુ રાયડું કાઢી નાખ્યું છે આપણે. એ આ ભલા ભાઈ આ છે ને, આ હવે ખેંચી નાખશે બોરી.
વિડીયો બના એમ કહેતો એટલે બોરી લઈ.